Surat જિલ્લાના ગ્રામ્ય માંડવી વિસ્તારમાં વધુ એક લાંચિયો અધિકારી એસીબીના છટકામાં ભેરવાયો. માંડવીના વેડસિયા ગ્રામ પંચાયતનો વહીવટદાર એસીબીના છટકામાં ભેરવાયા. સંજય પોપટ પટેલ એસીબીના છટકામાં રંગે હાથ ઝડપાયા. ગ્રામ પંચાયત હેઠળના સરકારી કામોના કામ કરતા કોન્ટ્રાક્ટર પાસે માંગી હતી લાંચ. કામ પૂર્ણ થતાં ફરિયાદીના ખાતામાં પૈસા જમા થયા હતા. કમિશન પેટે 42,000ની લાંચ માંગી હતી, જેની અવેજમાં 35,000 રૂપિયામાં પતાવટ થઈ હતી. ફરિયાદીએ એસીબીમાં ફરિયાદ કરતા છટકું ગોઠવી લાંચિયા અધિકારીને એસીબીએ ઝડપી પાડ્યા.